હકીકતમાં એવું છે કે જે સાઇન છે એ અમોની સાઇન નથી. અમને ચોક્કસ નોટિસ આપવામાં આવેલી હતી. પ્રથમ અમારા સ્ટેશન ફાયર ઓફિસર અમે ખુલાસો માંગવામાં આવેલો હતો. જ્યારે અમે માનસિક ટેન્શનમાં પણ હતા ત્યારે અમે એવું લખાણ અમારા ભૂલથી શબ્દમાં થયેલું હતું કે આ સહી અમારી છે, પણ ખરેખર જે આ ચોક્કસ નોટિસ મળ્યા પછી અમે જે જવાબ આપેલો છે એમાં ખુલ્લે અમે ચોખ્ખા શબ્દમાં અને ક્લિયર હોજમાં અમે લખેલું છે કે આ સાઇન અમારી નથી અને અમે આવી કોઈ એનઓસી કરેલી નથી. અને ખરેખર જો આવી કોઈ ફાઇલ આવેલી હોય તો અમારા ખરેખર અમારા રેકોર્ડમાં ઉપલબ્ધ હોવી જોઈએ અને ઇન્વર્ટ પકડેલી હોય ને ફી ભરેલી હોય તો જ અમે એનઓસી ઇસ્યુ કરવામાં આવેલી હોય છે. પણ આવી કોઈ પ્રકરણ અમારે ધ્યાનમાં આવેલ નથી અને અમે આ બાબતમાં કશું પણ જાણતા નથી.
તમારી સહી બોગસ હોઈ શકે?
હોઈ શકે, કોઈ અમારે કોઈ ડુપ્લિકેટ સહી કોઈ કરી શકે છે.
તમે ફરિયાદી બનશો? તમારી બોગસ સહી કરીને ભદ્રતાવાળીને રજૂ કર્યું તમારું તમારા નામે છે તમે
જરૂરી જણાય તો અમારા અધિકારીની માહિતી લઈ અને જાણકારી લઈને આગળની કાર્યવાહી અમે કરશું.
તમને નોટિસમાં શું આપ્યું? નોટિસમાં શું જણાવ્યું મહાનગરપાલિકા?
અમને ચોક્કસ નોટિસમાં એવું જણાવવામાં આવેલ છે કે તમારા દ્વારા સહી કરવામાં આવેલ છે કે નહીં તેની ખાતરી કરવા માટે અમને માહિતી નોટિસ આપવામાં આવેલ. તો અમે અમારા નિવેદનમાં અને અમારા જવાબમાં અમે લખેલું જ છે કે અમે આવી કોઈ એનઓસી આપેલી નથી કે અમે આવી કોઈ સહી કરેલી નથી. જ્યાં ત્યારે મેં જે અમારા અધિકારી દ્વારા જે તૈયાર કરવામાં આવેલું તો અમે તે વાસ્યા વગર એમાં સહી કરી આપેલી હતી. ના, આવું કંઈ થયું છે, પણ ખરેખર આવી અમે તપાસ કરીએ અને માહિતી મેળવશું. આવી અમારો ઉપયોગ થયેલો સહીનો. તો ફાયર સિનેમાની પત્ર તો 2022થી આ મંજૂરીને બધી બાંધકામનું ચાલુ રહ્યું છે અને આ એનઓસી બાબતનો પત્ર તો અમને કંઈ ખ્યાલ નથી ક્યારે આવેલો છે ફાઇનલ એનઓસી. ના, આવું કોઈ અમારી પાસે પ્રકરણ આવેલું નથી. એજન્સી મારફત પણ અમારી પાસે આવેલું નથી અને આવું કંઈ આવ્યું હોય અમારા ધ્યાને આવેલું. ઘર પર જે કમિશનર સાહેબે જે આજે જણાવ્યું છે એ પ્રમાણે અમારે જે ખુલાસો આપવા માંગવામાં આવ્યો હતો અધિકારી દ્વારા, એમાં અમારાથી ભૂલથી શરત ચૂકથી અમારાથી લખાઈ ગયેલો હતો કે અમે અપાયેલી છે.